જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો આજે છે સોમવાર, આજે અમે સ્કૂલે ગયા નથી. આજનો બપોર સુધીનો તો વિડીયો મેં બનાવ્યો છે, પણ 11 મિનિટનો થઈ ગયો, પછી સ્ટોરેજ ફૂલ થઈ ગઈ એટલે એ બનાવીને નવો ચાલુ કરું છું. સાંજનો સમય થઈ ગયો છે અને ગામમાં આવી છું મારા ફઈની ગાય અને ગાભલી ગોરીને બાંધવા માટે. ગોરી છે પૂર્ણ. આ જો વાડામાં પાછું પાણી ભરાઈ ગયું, ફૂલમ ફૂલ. હજી થોડાક દિવસ પહેલાં મોટર નાખી હતી, બીજો રાઉન્ડ આવ્યો ને, હજી અહીંયા જ પડી છે મોટર. જો પાછો ભરાઈ ગયો છે, હવે પાછો કાઢવું પડશે પાણી. જો કેટલું કેટલું છે, મારાથી માંડ માંડ ચલાયું અંદર. આવામાં ગાયને ત્યાંથી લઈ બાંધ્યું, પૂનમને ત્યાંથી લઈને બાંધ્યું અને હવે જાઉં ઘરે, ત્યાં પણ કામ છે. બહુ પાણી ભરેલ છે, મારા તો આખા પગ ડૂબી જાય છે. જો આવામાં ન ચલાય. હવે સાપ બાપ પડ્યા હોય તો કાપીશું, કરી જાય તો હેરાન થઈ જાય. ઘરે એમાંય કોઈ છે નહીં. તો હવે જાઉં ઘરે, હોન્ડા લઈને આવી છું. હવે બંધ છે છાંટા, બપોર સુધી સાંજ સુધી હતા, 4, 4:30, 5 વાગ્યા સુધી, પછી બંધ છે હવે. જો કેવો ભરાણું પાણી, આંગણું છે કે તળાવ છે, મને તો એવું લાગે. ત્રીજી વાર. તો હવે ઘર બંધ કરી દઉં અને જાઉં વાડીએ. ગાય દૂધ આપે છે અને ગાભલો પણ છે, પણ હવે આવામાં ખબર નહીં મને આપે કે નહીં આપે, કેમ કે મારા ફઈ જ રોજ દોતા હોય તો પછી મને ન પણ આપે ને. આવા તો જો હાય. આ હોન્ડાની ચાવી બહાર મૂકી છે, કેમ કે આગળ પાણી બહુ છે, તમને બતાડું. ક્યાં છે? અહીંયાથી જો પાણી ચાલુ થાય છે આ બાજુથી, કેટલો એ છે. હું તો અહીંયાથી ચાલુ છું, નહીંતર આખા પગ ચાલ્યા જાય છે અંદર. ત્યાં સુધી છે ને ત્યાં આપણી ગાડી ઊભી છે.
ડાયરેક્ટ ગામમાંથી આવીને ડાયરેક્ટ વાડીએ. અહીંયાથી શાકભાજી લેવી છે. પાણી હાલે હવે. કપાસની પણ હાલત તમને બતાડી દઉં બધાને. વાંધો વધારે વાંધો નથી આવ્યો, પણ બધું તો એ ખરું તો છે. થોડા કામ બધા નમ્યા છે, બાકી જો આ બધા પડી ગયા હે ને, પાણી ભરાઈ જાય ફૂલમ ફૂલ. આ બધા સુકાઈ જાય ને પછી પડી જ ગયો, ઘણો બધો પડ્યો છે આજે જો. હા, હજી ભગવાનની ભલાઈ કે એનાથી વધારે નથી આટલું હાલે. ભગવાન દૂધિયા લેવાના છે અહીંયાથી શાક માટે છે, પણ નહીં ખબર નહીં, હાલવાની જગ્યા નથી. બોલો, ક્યાંથી નીકળું હું? ચંપલ ઉચાડી કાઢું. આ જો બધા પડ્યા ને, આ બધી નુકસાની, તોય બચી ગયા. હવે કાંઈ ન થાય તોય ભગવાનની મહેરબાની કહેવાય.
The next day.
સુઅર ખાઈ ગયા મિત્રો.
કેટલે આવી ગયા, ક્યાં છે દૂર. આઈફોનમાં છે ને વધારે વિડીયો ઉતારું પણ સેન્ડનું પ્રોબ્લેમ થાય. આઈફોનમાં વિડીયો જલ્દી પહોંચતા નથી ફોનમાં, ટાઈમે પહોંચે નહીં તો શા કામ. જો આરો આઈફોન 15. વાગી રહ્યા છે 7. સાંજનો તો વિડીયો ઉતાર્યો નહીં, કેમ કે મારી સ્ટોરેજ ફૂલ થઈ ગઈ હતી. થયું એવું કે જે વિડીયો હતો એની થંબનેલ માટે મેં આઈફોનમાંથી ફોટા પાડેલા હતા, એ સેન્ડ કર્યા મારા ભાઈએ મને, એટલે મોકલ્યા મને. પછી ડાઉનલોડ ન થાય, પછી મારી ગેલેરી આખી રિસ્પોન્સ આપવાની પૂરી થઈ ગઈ. ગેલેરીમાં જાઉં એટલે ગેલેરી ઇઝન્ટ રિસ્પોન્સ, થાય જ નહીં, ચાલુ જ નહીં થાય. પછી યુટ્યુબમાં મેં કીધું થંબનેલ નહીં બનાવો, એના પહેલાંથી યુટ્યુબમાં વિડીયો અપલોડ કરી નાખું. વિડીયો અપલોડ કરવા માટે પ્લસનો દબાવું તો વિડીયો ના આવે, કાંઈ પણ ફોટો નહીં કે વિડીયો કેવી રીતે અપલોડ કરવો. કેટલી વાર લાગી ગઈ. પછી ધીરે ધીરે કેટલી વાર બે ખણમાં રિસ્ટાર્ટ માર્યો ફોનને, બધું કર્યું ત્યારે થયું. તો આજે પણ સાંજના અમે જ્યારે પાડુડીઓને લેવા ગયા હતા ત્યારે મેં આઈફોનમાંથી વિડીયો શૂટ કર્યા છે. મને મારો ભાઈ આઈફોનમાંથી વિડીયો શૂટ કરવા આપે છે, મોકલવા પણ આપે છે, પણ હવે મારો ફોન જ પકડતો નથી ને આઈફોનમાંથી વિડીયો આવતા પણ નથી એટલા જલ્દી, કેટલી વાર લાગી જાય છે. હવે ચેનલ તો નહીં નાખી શકું, કેમ કે આટલું ચેનલ નાખું પછી બધું કરવાનું હોય, એમાં ટાઈમ વધારે લાગે એટલું, પછી મારો ભાઈ ટાઈમ ન આપી શકે મને ફોનમાં. તો વાંધો નહીં, આપણે આ ફોનથી જ ચલાવીએ હવે. છે પણ નથી થતું, બોલો વિચાર કરો. વાંધો નહીં, એટલું તમે સપોર્ટ કરો તો આવી જશે, નહીંતર હજી નહીં આવે. હમણાં નહીં લઉં હજી કાંઈ પણ યુટ્યુબ તરફથી કે તમારા તરફથી કાંઈ પણ સપોર્ટ નથી. રોજ જે ડેલી વ્લોગ જોવે છે એ જ મારા સપોર્ટ મતલબ કરે છે, બાકી કોઈ પણ નવું ગુજરાતી કોઈ પણ છે જ નહીં. તો ચાલુ ચલાવવું પડે આપણને. બાકી આજે કાલ સાંજનો વરસાદ બંધ થયો છે, એના પછી વરસાદ નથી આવ્યો. જો હા, સુકાઈ ગયા, હવે ધીરે ધીરે સુકાય છે. બાકી પવન આમ થઈ ગયો, કેમ કે સિસ્ટમ ચાલી ગઈ આમ પાકિસ્તાન બાજુ. પાકિસ્તાન બાજુથી આમ પવન ખેંચે છે એટલે આમથી આવે છે પવન. બધો વાદળો કાળા કાળા ડિબાંગ આમ જાય છે. વાદળો તો ઘણા બધા જાય છે પણ વરસતા નથી, સારું. નહીંતર આ હમણાં સુધી જેટલા પણ વરસાદના રાઉન્ડ આવ્યા છે એમાં વરસાદ ચાલે છે, એના પછી વરસાદ બંધ જ ના થાય, એમ કે વાદળા રેઢા આવતા જ રહે. આ વખતે સારું છે, એ નથી આવ્યું.
નહીંતર બધું બગાડે. તો પણ થોડાક કપાસ છે ને આમ થઈ ગયો છે આમ બધી કેર પણ પડી ગયો, ફાલ જે કાચો કાચો હતો એ. વાંધો નહીં, થઈ જશે એ તો સારું. ઊભું છે એ ભલાઈ છે, પડી જાય તો કાંઈ ન થાય. ઊભું છે એટલે બધું થઈ જશે પાછું જેવું હતું એવું. બાકી સાંજનો સમય છે.